નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો અમદાવાદમાં સોનું રૂપિયા 1,32,000ને પાર, જ્યારે મુંબઈમાં ચાંદી રૂપિયા 1,83,000 જોવા મળ્યું. દિવાળી પર વડોદરા એસટી વિભાગ દ્વારા 130 એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. ડેપો ખાતે ટિકિટ બુકિંગ માટે 24 કલાક કાઉન્ટર પણ ચાલુ રાખવાનો નિર્દેશ. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટે two wheeler wrong side driving મુદ્દે ચિંતા વ્યક્ત કરી સર્વે કરવાનો આપ્યો આદેશ. પંચમહાલ શહેરમાં 141 ક્વિન્ટલ તુવેર દાળનો નમૂનો ફેલ, એજન્સીને જથ્થો પરત કરાશે. બોટાદ જિલ્લાના હળદળ ગામે ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણના ગંભીર મામલામાં 18 આરોપીના 6 દિવસમાં રિમાન્ડ મંજૂર, 47 જેલ હવાલે પણ કરાયા. ગુજરાતમાં પણ જયપુર જેવી ઘટના બનતા રહી ગઈ. નડિયાદ આણંદ રોડ પર લક્ઝરી બસ ભડકે બળી. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને જામનગર એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો પણ શરૂ કરવામાં આવશે. એમએસયુમાં વિદેશી વિદ્યાર્થીઓને ગુજરાતી, હિન્દીની સાથે સાથે બીજી 3 નવી ભાષા શીખવાડવામાં પણ આવશે. દિવાળી અને છઠ પૂજા અવસરે પશ્ચિમ રેલવે તરફથી બાંદ્રા જયપુર વચ્ચે વિશેષ સાપ્તાહિક સુપરફાસ્ટ ટ્રેન શરૂ કરવામાં આવશે. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તહેવારની સિઝનમાં મહેસાણાના ગિલોસણમાં ફેક્ટરીમાંથી 96 લાખનું શંકાસ્પદ ઘી ઝડપાયું. રાજ્યના લાખો રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા. રેશન કાર્ડ હવે ઓળખ કે રહેઠાણના પુરાવા તરીકે માન્ય નહીં, બેંક ખાતું ખોલાવવા માટે પણ રજૂ નહીં કરી શકાય. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. દિવાળીના તહેવારોમાં દ્વારકાધીશ મંદિરમાં આરતી દર્શનના સમયમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો. મંગળા આરતી હવે સવારે 5:30 વાગે શરૂ થશે. સ્નાન દર્શન સવારે 6:30 થી 7:30 વાગે બંધ. વલસાડમાં વન્ય પ્રાણીના અવશેષોના હેરફેરનો પર્દાફાશ કરવામાં આવ્યો. દીપડા ઘુવડનો શિકાર કરનારા બેની ધરપકડ કરવામાં પણ આવી. બોલિવૂડના ફિલ્મ ડાયરેક્ટર રાજકુમાર સંતોષીને 2 વર્ષની જેલની સજા, જામનગરની કોર્ટનો મોટો ચુકાદો. ગુજરાત મંત્રીમંડળનું વિસ્તરણ, ધારાસભ્યોને તાત્કાલિક ગાંધીનગર બોલાવાયા. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળના મંત્રીમંડળના વિસ્તરણનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું હોય તેવા સંકેતો પણ મળી રહ્યા. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ માટે ગૌરવશાળી અને ઐતિહાસિક વિગતો સામે આવી. અમદાવાદને કોમનવેલ્થ ગેમ્સનું યજમાન પદ મળવાનું લગભગ નક્કી થઈ ચૂક્યું.
અમદાવાદમાં દિવાળીના તહેવારમાં 3 દિવસ એએમટીએસમાં મફત મુસાફરી કરી શકાશે. સ્ટેન્ડિંગ કમિટીમાં દરખાસ્ત રજૂ કરાશે. અમદાવાદની રિયલ એસ્ટેટ ડેવલપર્સ કંપનીના માલિકો સામે 7.5 કરોડની છેતરપિંડીની ફરિયાદ. ગોંડલમાં રાજકુમાર જાટના મોત મામલે મોટા સમાચાર સામે આવ્યા. સુરેન્દ્રનગર એસપીને તપાસ સોંપવા હાઈકોર્ટનો મોટો આદેશ. ગુજરાત મુંબઈના કેટલાક રેલવે સ્ટેશનો પર પ્લેટફોર્મ ટિકિટનું વેચાણ બંધ. બે સ્પેશિયલ ટ્રેન દોડાવવાની પણ જાહેરાત કરવામાં આવી. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજસ્થાનમાં દોડતી બસમાં ભીષણ આગ લાગી. 10થી 12 લોકોના મોતની આશંકા પણ જોવા મળી. ફટાકડાના કારણે બની હતી આ દુર્ઘટના. ગૂગલ ભારતમાં રૂપિયા 1.33 લાખ કરોડનું રોકાણ કરશે. ગૂગલ અમેરિકા પછી ભારતમાં દુનિયાનું સૌથી મોટું એઆઈ હબ બનાવવામાં આવશે. ગોવાના કૃષિ મંત્રી અને પૂર્વ સીએમ રવિ નાઇકનું નિધન થયું. વડાપ્રધાન મોદીએ દુઃખ વ્યક્ત પણ કર્યું. હવે મહાગઠબંધનની મોટી મુસીબત દૂર. મુકેશ સાહની 18 બેઠકો પર ચૂંટણી લડવા માની ગયા. હવે દિલ્હીમાં ગ્રીન ફટાકડા ફોડવાની પણ મંજૂરી. દિવાળી પહેલા સુપ્રીમ કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. બિહાર ચૂંટણીમાં નીતિશ કુમારની જેડીયુએ 57 ઉમેદવારની પ્રથમ યાદી જાહેર કરી. ચિરાગને લાગશે મોટો ઝટકો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. યુપીના સંભલમાં કલકી ધામ નજીક મસ્જિદ પર બુલડોઝર ફરી વળ્યું. પોલીસનો કાફલો પણ ખડકાયો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. માતા, પિતા, બે દીકરી અને એક દીકરા સહિત સંપૂર્ણ પરિવાર જેસલમેર બસ અકસ્માતમાં હોમાઈ ગયો. દિવાળીની ઉજવણી કરવા ઘરે જઈ રહ્યો હતો આખો પરિવાર. હવે એઆઈ ચેટબોટના કારણે ભારતમાં નોકરી પર અસર જોવા મળશે. કસ્ટમર સર્વિસમાં જઈ રહી છે લોકોની નોકરી. બિહાર બાદ ભાજપે 4 રાજ્યોની વિધાનસભામાં પેટા ચૂંટણી માટે ઉમેદવારોની યાદી જાહેર કરી. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ભાષાનો વિવાદ વકર્યો. તમિલનાડુમાં હિન્દી ફિલ્મો ગીતો પર રોકની તૈયારી. સરકાર બિલ પણ લાવી શકે તેમ. આમ આદમી પાર્ટીનું બિહારમાં કેજરીવાલ મોડલ બીજી યાદી સાથે કુલ 59 ઉમેદવાર જાહેર કરશે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો યમરાજના દર્શન કરવા હોય તો જ કોઈ દીકરીની છેડતી કરજો. સીએમ યોગીની તહેવાર ટાણે મોટી ચેતવણી પણ સામેલ.
હવે પૂર્વ સૈનિકોને કેન્દ્ર સરકારની દિવાળીમાં મોટી ભેટ. વિવિધ વસ્તુઓ માટે નાણાકીય સહાયની રકમ બમણી કરવામાં આવી. બિહાર વિધાનસભા ચૂંટણી માટે ભાજપની બીજી યાદી જાહેર. જાણીતી સિંગર મૈથિલી ઠાકુરને પણ ટિકિટ. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો આધાર કાર્ડને લઈને કોઈ પણ સમસ્યા હોય તો હવે ઘરે બેઠા યુઆઈડીએઆઈ હેલ્પલાઇન નંબર 1947 પર કોલ કરી શકો છો, આવી જશે ઉકેલ. અમેરિકા બાદ હવે બ્રિટન પણ વિઝા માટેના નિયમો અને અંગ્રેજીની પરીક્ષા આકરી બનાવશે. બાંગ્લાદેશના ઢાકામાં કાપડની ફેક્ટરી અને કેમિકલ વેરહાઉસમાં ભીષણ આગ લાગી, 16 શ્રમિકોના મોત થઈ ચૂક્યા. પાકિસ્તાન અને તાલિબાન વચ્ચે ફરી ભયંકર અથડામણ જોવા મળી. રાતભર ગોળીબાર, સૈન્ય ચોકી સાથે ટેન્ક નષ્ટ. 2026માં વિશ્વ પર આર્થિક સંકટ આવશે, બાબા વેંગાએ કરી રોકડ કટોકટીની મોટી આગાહી. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો ગાઝામાં શાંતિ કરાર પર હસ્તાક્ષર બાદ હમાસે 8 લોકોને ગદ્દાર ગણાવી માથામાં ગોળી મારી. તાલિબાનીઓએ પાકિસ્તાનની સેનાને ટેન્ક છીનવી લીધી, પાકિસ્તાન સૈનિકોને રોડ ઉપર દોડાવ્યા. જુઓ આ દ્રશ્યો. અફઘાનિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે 48 કલાકનું યુદ્ધ વિરામ, બંને દેશના 50 લોકોના મોત, 100 લોકો ઘાયલ. અમારું અપમાન થયું, ધરતીની નામો નિશાન મિટાવી દઈશું, હમાસ પર ભડકેલા ઇઝરાયેલે આપી મોટી ધમકી.